ઓ.બી.સી હક અધિકાર જાગૃતિ અભિયાન દ્વારા અનામતને ખતમ કરવાના કાયદાના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઓ.બી.સી હક અધિકાર જાગૃતિ અભિયાન દ્વારા જાતિવાદ ભાજપ સરકાર દ્વારા ઓ.બી.સી, એસ.સી, એસ.ટીની અનામતને ખતમ કરવાના કાયદામાં ફેરફાર કરવા બાબતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના અનુસંધાને ઓ.બી.સી હક અધિકાર જાગૃત અભિયાન અંતર્ગત દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
अरे जोर जुलम के टक्कर में संघर्ष हमारा है, हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। नहीं चलेगा, नहीं चलेगा, जातिवाद नहीं चलेगा। अरे नहीं चलेगा, नहीं चलेगा, जातिवाद नहीं चलेगा। अरे आवाज दो।
અને 31/1/2024માં જે આસિસ્ટન્ટ પ્રોફેસર સંસ્કૃત વિભાગનું જે ઇન્ટરવ્યૂ બહાર પડ્યું છે, તેમાં વસ્તીના પ્રમાણમાં સંવિધાનમાં જોગવાઈ છે. એક જ જાતિના 15 બ્રાહ્મણો છે અને તમામ જાતિનો અન્યાય થયો છે. તમારા માધ્યમથી સરકારને એક અમારો અવાજ પહોંચે અને આ ભેદભાવયુક્ત જે ઓર્ડર છે એ રદ થાય અને ફરીવાર એ જ આવે એ તમને રજૂઆત કરવામાં આવી છે. અને જે દેશમાં જાતિવાદ ચાલવો ન જોઈએ, આ દેશ છે જાતિવાદે તોડ્યો છે. એટલે અમારી તમને માંગણી છે, કલ અમારે એવા સંગઠન વ્યવસ્થા પરિવર્તન પાર્ટી અને ઓ.બી.સી અધિકાર જાગૃત અભિયાન દ્વારા અને સાહેબ એમાં નામ છે લખેલા છે, કઈ કયા લોકોને સિલેક્ટ થયા છે. આશા રાખી છે સાહેબ અમારો અવાજ છે રાજ્યપાલ સુધી. આજે અમે ભાવનગરમાં કલેક્ટર સાહેબના માધ્યમથી રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવેદનપત્ર એ બાબતનું છે કે 31/1/2024ના દિવસે જે સરકાર દ્વારા જે સંસ્કૃત વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસરનો એક ઓર્ડર આવ્યો છે, નિમણૂક પત્ર, એમાં 27ની આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી થઈ છે. 27માંથી 15 બ્રાહ્મણ જાતિના છે. ખરેખર તો 1% લેખે બ્રાહ્મણ એક જ હોવા જોઈએ. તો વર્ષોથી અનામતવાળા ખાઈ જાય છે, એ પંપોડી વગાડવાળા સવર્ણ જાતિને જે ગેરમાર્ગે દોરે છે, તો હું સવર્ણ જાતિને કહેવા માગું છું કે આમાં એક પણ ક્ષત્રિય સમાજને પણ લેવા નથી આવ્યા. આ તમને ભડકાવે છે. આ બ્રાહ્મણ જાતિથી કોઈને ભડકાવવું ન જોવે. અને ભાજપા સરકારને પણ કહેવા માગું છું કે ભાજપા સરકારે તમામ જાતિ ધર્મ ભેદભાવ વિના તમામ સમાજના લોકોને વસ્તીના પ્રમાણે નોકરી મળવી જોઈએ એ સંવિધાનમાં જોગવાઈ છે. એ છતાં ભાજપા સરકાર હરહંમેશ જેમ બ્રાહ્મણનું તે હિત ઈચ્છતી હોય એમ વધારે વધારે અત્યારે સરકારી વિભાગમાં 70થી 80% વિભાગમાં બ્રાહ્મણની ભરતી કરવામાં આવી છે. ભાજપા જો આ જાતિવાદી સરકાર ન હોય અને જાતિવાદ બંધ કરવા માગતી હોય તો ખરેખર તમામ સમાજનું પ્રતિનિધિ મળે એ રીતે ભરતી કરવી જોઈએ અને આ ભેદભાવયુક્ત જે ઓર્ડર થયો છે નિમણૂક એ રદ થવો જોઈએ અને પરિવાર આ પરીક્ષા લેવી જોઈએ. જો ભાજપા સરકાર આ કરવા ન માગે તો વ્યવસ્થા પરિવર્તન પાર્ટી, કલ અમારે એવા સંગઠન અને ઓ.બી.સી એસ.સીના લોકો ના છૂટકે ગુજરાત બંધનું એલાન આપવું પડશે. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.